નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સાધલી ગામ ખાતે આવેલ હજરત ગઈબન શાહ બાબાની દરગાહ ખાતે સંદલ તેમજ ઉર્સની ઉજવણી કરાઈ. વિયોગ શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે સુપ્રસિદ્ધ હજરત ગઈબન શાહ બાબાની દરગાહ આવેલી છે, જ્યાં સાધલી તેમજ આજુબાજુના ગામોમાં હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો આસ્થા ધરાવે છે તેમજ મન્નત રાખી પોતાની મનોકામના પૂરી કરે છે. આજ રોજ હજરત ગઈબન શાહ બાવાની દરગાહ ખાતે સંદલ તેમજ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. રાજસ્થાનના અજમેરમાં આવેલા સુપ્રસિદ્ધ હજરત ખ્વાજા ગરીબ નવાઝની દરગાહ ખાતે ઉર્સની ઉજવણી કરવામાં આવી રહી છે. તે જ દિવસે સાધલી ખાતે આવેલ હજરત ગઈબન શાહ બાબાની દરગાહ ખાતે દર વર્ષની જેમ ભારે હર્ષોલ્લાસ અને આન બાન શાનથી સંદલ તેમજ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. અસરની નમાજ બાદ હજરત ગઈબન શાહ બાવાની દરગાહ પર સંદલ તેમજ ઉર્સ ઉજવાયો હતો. ત્યારબાદ આમ નિયાઝનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોડાયા હતા અને ફૈઝ હાસિલ કર્યો હતો.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत ख्वाजा मोइनुद्दीन चिश्ती रज़ी अल्लाह ताला अन्हु का 883वां उर्स मुबारक मनाया गया और साडली की सरज़मीन पर सादली के शहंशाह हज़रत गैबन शाह रहमतुल्लाहि ताला अलैह का संदल भी है। गोया ये प्रतीक होता है कि साडली की सरज़मीन पर गरीबों की छठी मनाई गई और अल्हम्दुलिल्लाह आसपास इलाके के लोग कसीर तादाद में आए। नियाज़ का लंगर का एहतमाम किया गया। सारे लोग आ रहे हैं, खा रहे हैं और गरीब नवाज के गुण गा रहे हैं। और जिन जिन इंतज़ामिया ने मिल करके ये प्रोग्राम बनाया, अल्लाह रब्बुल इज़्ज़त उन्हें दिन दूनी रात चौगनी तरक्कियाँ अता फरमाए।